નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 47 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં બોટાદમાં 1 ઇંચથી વધુ, દસાડામાં 1.5 ઇંચ અને ટંકારામાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ અને દમણમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદની આગાહી કરવામાં આવી છે. 13મી જુલાઈએ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ તથા છોટાઉદેપુર સહિતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં વરસાદના કારણે ફરી એકવાર ઘેડ પંથક જળબંબાકાર થયો છે. બામણાસા નજીક ઓજત નદીનું પાણી ખેતરોમાં ફરી ઘૂસી ગયું હતું. થોડા દિવસ પહેલા ઘેડ પંથકમાં પ્રસરેલા પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા હતા, એવામાં ફરીવાર પાણી ઘૂસી જતા સ્થાનિકો તથા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.